Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હે હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? હું આપની સાથે કૃપા ઠક્કર અને આપ સૌનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. તો navratri હવે આવી રહી છે અને ત્યારે આજે ન્યૂઝ કેપિટલની જર્ની આવી પહોંચી છે રાણીના હજીરામાં શોપિંગ માટે. લો ગાર્ડન તો આપણે જોયું, કપડાની શોપિંગ તો ત્યાં થઈ ગઈ અને ઓર્નામેન્ટ્સ એન્ડ જ્વેલરી પણ ત્યાં જોઈ, પણ મને થોડું એવું લાગ્યું કે લો ગાર્ડન ઓર્નામેન્ટ્સ જ્વેલરી થોડી કોસ્ટલી હતી, એટલે અમે આવ્યા છીએ રાણીનો હજીરો. ચાલો મારી સાથે. આ છે રાણીનો હજીરો, ચલો મારી સાથે આપણે શોપિંગ કરીએ. તમને નવરાત્રીનું કલેક્શન જે છે તે જોરદાર જોવા મળી રહ્યું છે. ઓક્સિડાઇઝના સેટ, કંદોરો વગેરે અનેક ડિઝાઇન્સ અને આ વખતનો જે ટ્રેન્ડ છે નવરાત્રીમાં કંઈક અલગ જ જોવા મળશે. તો તમને જે એસેસરીઝ જે છે તે જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. કહેવાય છે કે રાણીનો હજીરો છે તે અમદાવાદમાં જ્વેલરી માટે બહુ મોટું હબ છે. અમદાવાદનું સૌથી મોટું હબ કહેવાય તો તે છે રાણીનો હજીરો, અને ત્યાં આપણે જ્વેલરીની શોપિંગ માટે આવી ગયા છીએ.
આગળ લાગેલા છે બેબી.
શું છે આ સેટનું?
ફાઈવ ફિફ્ટી વાળી છે દીદી, પાંચસો પચાસ.
ફાઈવ પાંચસો પચાસના સેટ છે, તમે જોઈ શકો છો, અને સાત અલગ અલગ ડિઝાઇન જે છે તે જોવા મળશે.
એમાં સાત ડિઝાઇનો છે અલગ અલગ. એને અફઘાની કલેક્શન કહેવાય, અત્યારે બહુ ચાલે છે.
અને આ જે છે ટ્રેન્ડમાં છે આ વખતે, આને અફઘાની કલેક્શન કહી શકીએ છીએ.
એમાં સાત ડિઝાઇનો આવશે અલગ અલગ.
તમે જોઈ શકો છો સાત અલગ અલગ ડિઝાઇન, જેમ ભાઈ કહી રહ્યા છે તેમ સાત અલગ અલગ ડિઝાઇન જોવા મળશે.
એ બધા લાગી રહી છે.
તમે સિમ્પલ બ્લાઉઝ પહેરશો તો પણ એકદમ ભરેલું દેખાશે. તમે જોઈ શકો છો આ અફઘાની કલેક્શન છે.
એમાં મલ્ટીમાં બી છે, સાદામાં બી છે, ગોલ્ડન સિલ્વરમાં છે.
મલ્ટીમાં બતાવો ને ભાઈ.
આ મલ્ટી આવે.
જો આ મલ્ટીમાં છે ગાઈઝ, આ મલ્ટીમાં છે અને તમે જોઈ શકો છો કે મલ્ટી કલેક્ટ મલ્ટીમાં જે કલેક્શન.
પછી આ ગોલ્ડન સિલ્વર અત્યારે ટ્રેન્ડી વસ્તુ આવે. પછી આ ગોલ્ડન સિલ્વર મિક્સ આવે એમાં.
પછી આ ગોલ્ડન સિલ્વર છે તે પણ કંઈક યુનિક લાગી રહ્યું છે અને આને અફઘાની કલેક્શન આ વખતનું કહી શકાય, અને આ વખતે ટ્રેન્ડમાં છે આ કલેક્શન તેવું આ ભાઈ કહી રહ્યા છે. બીજું આ વખતે ટ્રેન્ડમાં માર્કેટમાં નવી સ્ટાઇલમાં શું જોવા મળશે?
આ બધું અફઘાની ચાલે છે ને પછી આવા બધા જર્મન સિલ્વર ચાલે છે. આવી આંગળીઓ નાની નાની.
ઓકે, બતાવો ને મને જરા.
આ પછી બી પહેરાય તમારે કુર્તીમાં, સાડીમાં, ડ્રેસમાં.
કુર્તીમાં અને સાડીમાં પણ આ તમે જોઈ શકો છો.
એકસો પચાસ, વન ફિફ્ટી.
શું રેટ છે ભાઈ આનો?
ત્રણસો વાળા છે.
આ ત્રણસોમાં છે, બુટી ટીકા સાથે છે.
એ બુટી ટીકા સાથે આવે.
તમને કુર્તીમાં અને સાડીમાં બહુ સારા લાગશે. તમે કુર્તીમાં કે સાડીમાં પણ કરી કેરી કરી શકો છો. બહુ બેસ્ટ કલેક્શન છે આ વખતનું. નવરાત્રીનો જે માહોલ છે તમને અહીં જોવા મળી રહ્યો છે. આ અફઘાનીમાં જે લોંગ સેટ છે બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો, જોરદાર લાગે છે.
એમાં બી દસ બાર ડિઝાઇનો અલગ અલગ છે.
અને આમાં દસ બાર ડિઝાઇન અલગ અલગ જે છે અવેલેબલ છે.
આ જે છે આ વખતનું નવું કંઈક કલેક્શન, તે છે અફઘાની સેટ, અફઘાની કલેક્શન આને કહેવાય છે. અને આમાં ભાઈ કેટલા પ્રકારની ડિઝાઇન અવેલેબલ?
સાત ડિઝાઇન, આઠ ડિઝાઇન આવે આમાં.
સાત આઠ ડિઝાઇન અવેલેબલ છે, તમે આ પણ જોઈ શકો છો.
એક આ છે, એક આ છે, એક આ ચેન્સ વાળું છે.
એક આ છે, પછી એક આ છે, આ છે ગોલ્ડન એન્ડ સિલ્વર બંને છે.
હા,
આ પણ બહુ યુનિક લાગી રહ્યું છે. આનો શું રેટ છે ભાઈ?
પછી એક આ પટ્ટા વાળું છે, સેવન ફિફ્ટી.
આ સેવન ફિફ્ટીમાં જ છે. તમે જોઈ શકો છો, કલેક્શન બહુ જ જોરદાર છે આ વખતનું.
હમ એક આ આવશે.
એક આ છે, બહુ લોંગ સેટ છે, આ તમે કેરી કરી શકો છો. તમે આ જોઈ શકો છો, આ જે છે અફઘાની કલેક્શન છે અને લુક જે છે તે બહુ જોરદાર છે. જો તો અફઘાની કલેક્શનમાં છે. આનો રેટ શું છે ભાઈ? આનો રેટ શું છે? આ જે છે સેવન ફિફ્ટીમાં મળશે. આ તમે સિમ્પલ બ્લાઉઝ પહેર્યું હોય કે સાડી પર બી તમે કેરી કરી શકો છો, બહુ બેસ્ટ ફાઇન લુક આપશે. આ પણ આ વખતે નવરાત્રીમાં બહુ ટ્રેન્ડમાં ચાલે છે આ સેટ. તમે જોઈ શકો છો કે અફઘાની કલેક્શન આ વખતે નવરાત્રીમાં ધમાલ મચાવી રહ્યું છે અને ઓક્સિડાઇઝ જ્વેલરી માટે Rani No Hajiro ફેમસ તો અમદાવાદમાં છે જ, દૂર દૂરથી લોકો અહીંયા આવે છે. અફઘાની કલેક્શનમાં આ કાપડમાં છે, આ અફઘાની કાપડ જે છે, અફઘાની કાપડમાં કલેક્શનમાં આ સેટ છે. આનો જે રેટ છે તે તમને પાંચસો પચાસ રૂપિયામાં પડશે. આ જે નેકપીસ છે તમને ખાલી પાંચસો પચાસમાં પડશે. બાર્ગેનિંગ કરાવશો તો કદાચ થઈ જશે. આ સ્પેશિયલ ગુજરાતી આઇટમ્સ છે. જેમ ભાઈએ કહ્યું કે ગુજરાતમાં આ વખતે ખૂબ જ, અને આ જે મેન્યુફેક્ચરિંગ જે છે તે પણ ગુજરાતમાં થયેલું છે. તમે જોઈ શકો છો, આમાં અલગ અલગ કલર્સ પણ અવેલેબલ છે. ભાઈ, આમાં અલગ અલગ કલર્સ અવેલેબલ છે? આમાં સાત કલર છે. અને આનો રેટ શું છે? અને આની સાથે ઇયરિંગ્સ? ઇયરિંગ્સ નથી, ગુજરાતી નથી પહેરતા. ભાઈનું કહેવું એવું છે કે ઇયરિંગ્સ નથી પહેરતા. અને આ જે છે તે ગુજરાતી કલેક્શન છે. આ વખતે ગુજરાતમાં ગરબા રમવા તમે આવવાના હો તો આ કલેક્શન બહુ જોરદાર છે. આમાં હું તમને અલગ અલગ કલર્સ બતાવું. ભાઈ, આમાં એક બ્રાઉન કલર છે, તમે જોઈ શકો છો, બ્રાઉન કલર અવેલેબલ છે. પછી રેડ કલર છે, રેડ કલર પણ છે આમાં. બીજો એક પિંક કલર છે, ગર્લ્સનો ફેવરેટ કલર પિંક કલર છે. અને ડિઝાઇન્સ અલગ અલગ છે. બ્લેકમાં પાંચ અલગ અલગ ડિઝાઇન છે, બધા કલરમાં છે અલગ અલગ ડિઝાઇન, તમે જોઈ શકો છો. તો બ્લેક કલરનો સેટ છે અને અંદર રેડ અને ગ્રીનમાં છે છે મેન ટોપમાં છે તે મોટી છે. બહુ યુનિક એન્ડ બહુ જ સારું કલેક્શન આ વખતે navratri માટે જોવા મળી રહ્યું છે. આ જૂથ મટીરિયલ છે અને ગુજરાતમાં જ તેનું મેન્યુફેક્ચરિંગ થાય છે અને ગુજરાતની navratri એટલે બહુ ફેમસ, વર્લ્ડમાં ફેમસ છે. તો તમે જોઈ શકો છો જૂથ મટીરિયલમાં આ વખતે ગુજરાતી ટ્રેન્ડમાં ગુજરાતી ટ્રેન્ડમાં આ વખતે આ જે નેકપીસ છે તે ધૂમ મચાવી રહ્યો છે. આને આપણે જૂથ મટીરિયલ કહીશું અને આ હેન્ડમેડ છે અને આનું મેન્યુફેક્ચરિંગ જે છે તે પણ ગુજરાતમાં થાય છે. હું તમને કેરી કરીને બતાવું.
તો જોઈ શકો છો તમે, આ જૂથ મટીરિયલમાં નેકપીસ છે, બહુ ફાઇન લાગે છે. તમે સાડી પર પણ આને કેરી કરી શકો છો, ચણિયા ચોલીમાં પણ બહુ ફાઇન લાગે છે. બહુ જોરદાર કલેક્શન છે આ વખતે. તો તમે જોઈ શકો છો કે પેન્ડલ્સ બી બહુ ફાઇન છે અને વેઇટ એનું જે છે તે બહુ નથી, એટલે તમને ગરમીમાં બહુ ઇઝી રહેશે. તમે આને સાડી પર યા કુર્તી પર બી કેરી કરી શકો છો, તે પણ બહુ ફાઇન લુક આપશે. અને તમે નેકપીસમાં પણ બહુ સારું કલેક્શન તમને જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે આ બી બહુ ફાઇન છે, તમે જોશી. તો હાલ હું જે સ્ટોલ પર છું તે છે અલીસબા ઓર્નામેન્ટ્સ. તમે રાણીના હજીરાની ગેટની અંદર એન્ટર થશો અને એવા જ પાણીની પરબની બાજુમાં જ રાઈટ સાઈડ જ આ સ્ટોલ છે. બહુ ફાઇન કલેક્શન છે, જોઈ શકો છો. સી, આ સેટ પણ બહુ ફાઇન છે અને મલ્ટી કલરમાં છે, તમે જોઈ શકો છો. શું પ્રાઇસ છે આની? રેટ શું છે આનો? આ પણ પાંચસો પચાસમાં છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો ગાયવાળો સેટ, આ બી કંઈક યુનિક કલેક્શન છે. સિલ્વર એન્ડ ગોલ્ડમાં મિક્સમાં બનાવેલું છે. આ વખતે આ બી ટ્રેન્ડમાં છે. ભાઈનું કહેવું છે કે આ વખતે આ માર્કેટમાં બહુ ચાલે છે અને લોકો આને પણ બહુ ખરીદે છે. પણ તમે જોઈ શકો છો આ વખતે, અને આ પણ તમે જોઈ શકો છો કે આ જે છે સેટ, ઇયરિંગ્સ અને એની સાથે ટીકો પણ છે. તેમાં આપ તમે જોઈ શકો છો કે ટીકા સાથે સેટ, ઇયરિંગ્સ છે અને આ તમને ફક્ત ત્રણસો રૂપિયામાં મળશે. તમને અહીં બસો પચાસમાં પણ બહુ સારા એવા નેકપીસ એન્ડ સાથે ટીકો પણ છે અને ઇયરિંગ્સ પણ છે જોવા મળી રહ્યા છે. ઓક્સોડાઇઝમાં આ વખતનું કલેક્શન બહુ માર્કેટમાં ધમાલ મચાવી રહ્યું છે, એકદમ હટકે કલેક્શન જોવા મળી રહ્યું છે. તો આ તમને ખાલી ઇયરિંગ્સ, નેકપીસ એન્ડ ટીકો આ તમને મળશે ખાલી ત્રણસો રૂપિયામાં. તમે કંદોરા પણ જોઈ શકો છો, મિરર વર્કમાં સાથે કોડી છે. બહુ ફાઇન કંદોરો લાગી રહ્યો છે, એકદમ હટકે લાગે છે. નવરાત્રીમાં કંઈક આ તમે ચણિયાચોલી પહેરી હોય યા સાડી પર બી બહુ હટકે લાગે, તો તમે આ કેરી કરો તો બહુ જ ફાઇન લુક આપે છે. મિરર વર્ક છે, સાથે કોડી છે, બહુ જ ફાઇન છે. આ જે લુક છે બહુ બેસ્ટ છે અને બધા જ કલર્સમાં આ મિરર વર્ક છે અને સાથે કોડી છે, બહુ ફાઇન લાગે છે, તમે જોઈ શકો છો.
જો પછી કા બેટા અત્યારે બહુ ચાલે છે આ વસ્તુ, હાથીવાળું આવશે.
તમે આ જોઈ શકો છો કે હાથી પ્રિન્ટમાં છે અને ઓક્સોડાઇઝમાં જ્વેલરી છે. આ કંદોરો છે ને, અને કમરબંધ પણ કહી શકીએ. આ પણ તમે જોઈ શકો છો કે કંદોરો છે તે પણ ઓક્સોડાઇઝમાં છે અને આ ઓક્સોડાઇઝથી બ્લેક પડી જાય છે.
આના કંઈ ના થાય, આ સારામાંનું મટીરિયલ આવે છે. પહેલા પતરા ના આવતા હતા, અત્યારે અપડેટ થઈ ગયા છે આ બધા.
ભાઈનું કહેવું એવું છે કે ભાઈ પહેલા પતરાના હતા ને અત્યારે અપડેટ થઈ ગયા છે. આ મિરર વર્કમાં પ્લસ સાથે કોડી છે અને તમે જોઈ શકો છો બહુ જ ફાઇન લુક આપી રહ્યો છે આ પણ.
કોડીનું કામ
તો કંદોરામાં પણ આ વખતે બહુ જ બેસ્ટ પેટર્ન્સ તમને જોવા મળી રહી છે અને રાણીનો હજીરો હબ કહેવાય ભાઈ, આ જે છે તે જ્વેલરીનું હબ કહેવાય. ઓક્સોડાઇઝ બહુ જ સારી ક્વોલિટીનું છે તેવું ભાઈનું કહેવું છે. મને તો હવે યુઝ કરું પછી જ ખબર પડે. કાપડના ગુજરાતી કલેક્શનમાં જે સેટ છે ને નેકપીસ છે, કચ્છમાં રેડી થાય છે.
આપણે તૈયાર થાય બધા હોય, હેન્ડ વર્ક છે.
આ જે છે એનું મેન્યુફેક્ચરિંગ કચ્છમાં થાય છે ને? આનું મેન્યુફેક્ચરિંગ જે છે તે કચ્છમાં થાય છે અને આ વર્ક પણ આ વખતે બહુ જ ફાઇન છે, તમે જોઈ શકો છો, બહુ જ ફાઇન છે. આ પણ એક બહુ જ ફાઇન નેકપીસ છે અને આ જરા ખોલીને બતાવો ને. તમે જોઈ શકો છો કે કંઈક અલગ લાગે છે આમાં. ક્યારે પહેર્યું ના હોય એવું પહેરો, આ વખતે મજા આવશે. વિથ ઇયરિંગ્સ પણ સાથે આવશે. તમે જોઈ શકો છો કોડીમાં ઇયરિંગ્સ છે અને કાપડ વર્ક છે, હેન્ડ વર્ક છે. આ કચ્છમાં રેડી થાય છે ને? આ કલેક્શન જે છે તે કચ્છથી અહીંયા આવે છે અને બહુ જ ફાઇન છે. તમે જોઈ શકો છો. હું તમને પહેરીને બતાવું. જ્યારે તમે રેડી થાઓ એટલે તમારા ઉપર બહુ જ જોરદાર લાગશે. હા, જેને રેસીસ થતા હોય તેના માટે પણ આ બેસ્ટ જ્વેલરી કહી શકાય, કારણ કે કાપડ છે એટલે તમને નેકમાં પણ મતલબ ગરમી બહુ હશે નવરાત્રીમાં, તમે ઓબ્વિયસ છે ગરબા રમતા હશો, તમને ગરમી બહુ લાગતી હશે, ત્યારે કાપડ છે એટલે તમને એ પણ ઇરિટેશન નહીં થાય.
એક આ પેલી એકદમ યુનિક ઓક્સોડાઇઝ ફાઈવ ફિફ્ટી વાળું છે, કાપડ પર ઓક્સોડાઇઝનું વર્ક કરેલું આવશે.
પછી આ છે એકદમ યુનિક. શું રેટ છે આનો? આ પણ પાંચસો પચાસનું છે. કાપડ પર ઓક્સિડાઇઝનું જે વર્ક છે તે કરેલું આવશે. તમે જોઈ શકો છો, બહુ ફાઇન પીસ છે આ પણ.
અને આપણા ગુજરાતની બનાવટ છે. આ બાર મહિના કામ ચાલે ત્યારે નવરાત્રીમાં માલ તૈયાર થાય.
જુઓ, બાર મહિનાની મહેનત છે, એક એક વસ્તુ તે લગાવે છે અને ગુજરાતની જ પ્રોડક્ટ છે.
આ એક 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 વસ્તુ એમાં લગાવી છે.
અરે યાર, ઓનલાઈન શોપિંગ કરવાનો ટ્રેન્ડ જે ચાલી રહ્યો છે, અહીં હોલસેલ માર્કેટ પણ કહેવાય છે રાણીના હજીરાને, તો ભાઈ અહીંયાથી જ બધે સપ્લાય થાય છે.
અહીંયાથી જ બધે સપ્લાય થાય છે
તમે ઓનલાઈન શોપિંગ કરો છો અને ત્યાં તમને અહીંથી પાંચસો પચાસમાં લઈ જાય, સાતસો પચાસમાં આપે છે, એના કરતાં બેટર છે બારસો નવ્વાણું.
આખા ગુજરાતમાં. બારસો નવ્વાણું, બારસો નવ્વાણું આ પીસ, સેમ પીસ.
જો ભાઈ, બારસો નવ્વાણુંમાં ઓનલાઈન તમને મળે છે અને તમે
કાલે ગ્રાહક જ મને કીધું કે બારસો નવ્વાણુંમાં મેં મંગાવ્યું ઓનલાઈન આ જ વસ્તુ.
સાંભળો, તમે ઓનલાઈન ઓનલાઈન કરી રહ્યા છો અને તમે આ રૂબરૂ આવીને જરા જુઓ તો ખરા, શું ફાઇન કલેક્શન છે અહીંયા. navratri આવી રહી છે, માર્કેટમાં શોપિંગ કરવા ભાઈ નીકળો ક્યારેક. કાપડની બનાવટ છે અને તેના પર ઓક્સિડાઇઝ વર્ક કરેલું છે, બહુ ફાઇન છે. તો ઓનલાઈન બારસો નવ્વાણુંમાં મળે છે અને અહીંયા પાંચસો પચાસમાં. તો જોઈ શકો છો તમે કે કંદોરા કમરબંધ જે કહેવાય છે, કાપડ વર્કમાં જોવા મળી રહ્યા છે. આનું મેન્યુફેક્ચરિંગ જે છે તે ગુજરાતમાં જ થાય છે. જોઈ શકો છો અલગ અલગ ડિઝાઇન્સ અવેલેબલ છે, અલગ અલગ કલર છે, પિંક છે, ઓરેન્જ છે, બ્લુ છે, યલો છે, નેવી બ્લુ છે, બ્લેક છે, અલગ અલગ લાઇટ પેરોટ ગ્રીન છે, મિરર વર્ક છે આની અંદર. શું રેટ છે આનો? સો રૂપિયામાં છે. તો તમે નથ લીધી કે નહીં? આવી જજો રાણીના હજીરા ખાતે. તમે જોઈ શકો છો કાપડમાં છે, બહુ જ ફાઇન છે. નવરાત્રિમાં ગરબા રમીએ એટલે ગરમી એટલી થતી હોય છે અને રેસીસ થતા હોય છે ઘણીવાર, તો આ એકદમ ફાઇન કલેક્શન છે, કાપડમાં છે, હેન્ડવર્ક છે, તમે જોઈ શકો છો. અને આનું મેન્યુફેક્ચરિંગ પણ કચ્છમાં જ થાય છે. શું રેટ છે આનો?
બસો પચાસમાં છે, તમે જોઈ શકો છો. આની સાથે ઇયરિંગ્સ આવશે? જો, આની સાથે કોડીમાં જે વર્ક કરેલી છે, કાપડ પ્લસ કોડી. આ ઇયરિંગ્સ પણ તમે જોઈ શકો છો. સી, બહુ જ ફાઇન છે એકદમ. તમે કુર્તી પર આ વેર કરો તો પણ મસ્ત લાગે. કુર્તી પહેરી હોય ને તેના પર તમે આ કલેક્શન જે છે બહુ જ ફાઇન છે. આ પણ નવી વેરાયટી આ વખત તમે જોઈ શકો છો. આ પણ આ વખતે નવી વેરાયટી છે, તમે જોઈ શકો છો કે બહુ જ ફાઇન છે. આ પણ કાપડમાં જ વર્ક કરેલું છે. આ પણ છે બ્લેક કલર કે જે
इसमें सब वेराइटी मिलता है क्या?
વેરાયટીઝ बहुत है આંટી કે પાસ, આપ દેખ सकते हो. તો બ્લેક કલરમાં પણ આ પણ બહુ ફાઇન છે, મિરર વર્ક છે અને પ્લસ બાજુમાં ગોલ્ડન કલર પણ એકદમ ઉઠાવ આપી રહ્યો છે, તમે જોઈ શકો છો. સવારે દસ વાગે માર્કેટ ઓપન થઈ જાય છે. આ પણ રિંગ છે, હાથમાં પહેરવાની રિંગ છે, તમે જોઈ શકો છો. અને તમે લૂઝ બી કરી શકો છો, ટાઈટ બી કરી શકો છો. આ પણ આને કઈ ડિઝાઇન કહેવાય? આ પણ જર્મન સિલ્વર છે અને વન હંડ્રેડ રૂપીઝમાં. યસ, તો આ વન હંડ્રેડ રૂપીઝમાં છે, તમે આ પણ જોઈ શકો છો રિંગ. તો આ પણ બહુ જ ફાઇન લુક ક્રિએટ કરે છે, તમે જોઈ શકો છો રિંગ્સ. ખાલી સો રૂપિયામાં છે. અને આ જે લોકેટ છે તે પચાસ પચાસ રૂપિયામાં છે. અમદાવાદમાં કોઈ નહીં આપી શકે પચાસ રૂપિયામાં. તમને જેવા રાણીના હજીરામાં એન્ટર થશો એવા તરત સ્ટોલ જે છે ત્યાં તમને જોવા મળી જશે. બહુ જ લાઇટ વેઇટ છે, પહેરવામાં પણ બહુ જ ઇઝી રહેશે અને લાઇટ વેઇટ છે અને ગરમી છે તો ઓબ્વિયસલી તમને પહેરવામાં પણ મજા આવશે. આ પણ તમે રિંગ જોઈ શકો છો, બહુ જ ફાઇન રિંગ છે. અહીંયા કલેક્શન તમે જોઈ શકો છો. તો તમે રિંગના કલેક્શન જે છે તે જોઈ શકો છો, બહુ જ અલગ અલગ ફાઇન રિંગ્સ છે, તમને અહીંયા જોવા મળશે. અને અને જર્મન સિલ્વર જે છે, ઓરિજિનલ જર્મન સિલ્વર ઓક્સિડાઇઝ છે તે કહેવાય છે અને અલગ અલગ લુક છે તમને જોવા મળી રહ્યા છે. સલીમભાઈ કહી રહ્યા છે કે વન હંડ્રેડ રૂપીસની તમને આ રિંગ જે છે તે મળી જશે. navratri આવી ગઈ છે, મેં તો શોપિંગ કરવા આવી ગઈ છું, તમે પણ જલ્દી જલ્દી શોપિંગ કરી લેજો. ખાલી હંડ્રેડ રૂપીઝમાં તમને આ મળી જશે. તો હંડ્રેડ રૂપીઝમાં આ નેક પીસ તમારો થઈ જશે. રાણીનો હજીરો આવો અને નેક પીસ લઈ જાઓ. હંડ્રેડ રૂપીઝમાં બહુ સારું કલેક્શન છે, નહીં?
આ રાણીનો હજીરો બહુ જ ફેમસ છે ને જ્વેલરીમાં ઇન્ડિયામાં તમને ક્યાંય જ નહીં જોવા મળે એવી જ્વેલરી અહીંયા મળે છે. હું લાસ્ટ ટેન યરથી અહીંયા રેગ્યુલર જ્વેલરી લેવા જ માટે સ્પેશિયલ આવું છું.
બધું જ્વેલરી માટે તો ખાસ સેટ, કંદોરા, પછી બેંગલ્સ, એના માટે આના જેવું કલેક્શન ક્યાંય નથી મળતું અમદાવાદમાં. બહુ સરસ.
જ્વેલરીનું હબ ગણાતું આ માર્કેટ રાણીનો હજીરો, અહીં તમને ઓક્સિડાઇઝ તમામ જે જ્વેલરી કલેક્શન ખૂબ જ સસ્તું અને સારું મળી જશે. તમે આ જગ્યા આવ્યા કે નહીં, મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને એ પણ જણાવજો કે હવે નવી જગ્યા કઈ એક્સપ્લોર કરી. આવા વિડીયોઝ માટે આપ જોતા રહો ન્યૂઝ કેપિટલ. બાય.
બાય.